ભાવનગરના શિહોર નજીક આવેલ કનિવાવ ગામમાં ઈંટોના ભઠ્ઠામાં નવસારીથી મજૂરી કામ અર્થે આવેલા પતિ પત્નીની થઈ હત્યા. ભાવનગર જિલ્લામાં વધુ એક ખેલાયો ખૂની ખેલ. ભાવનગરથી નજીક આવેલ શિહોર તાલુકાના કનિવાવ ગામ ખાતે નવસારી જિલ્લામાંથી ઈંટોના ભઠ્ઠામાં મજૂરી કામ માટે આવેલ પતિ પત્નીની થઈ હત્યા. સમગ્ર ઘટના અંગે મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના કનિવાવ ગામ ખાતે ઈંટોના ભઠ્ઠામાં મજૂરી કામ અર્થે આવેલા રામભાઈનો ઝઘડો અમિત નામના શખ્સ સાથે થતા અમિત દ્વારા ઉશ્કેરાઈ જઈને રામભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેન પર કુહાડી વડે હુમલો કરતા બંને પતિ પત્નીને ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે જ બંનેના મોત થયા હતા. સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ થતાં એસપી હર્ષદ પટેલ, એલસીબી અને શિહોર પોલીસનો મસમોટો કાફલો બનાવ સ્થળ પર પહોંચ્યો હતો, જ્યાં હાજર હત્યારો અમિત પણ મળી આવતા તેમની અટકાયત કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ભાવનગર જિલ્લાના શિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી શિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.